અનહદ પર ખેલી કમર કસેલી સંગ સહેલી સાધેલી, વળી ચંપક બેલી માન ભર સોળ સજેલી માં શણગારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી યશુર વિખંડી અવતારી માં યશુર વિખંડી અવતારી માં યશુર વિખંડી અવતારી. બોલીએ ગૌ માતાની જય, ગિરનારી મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ. હર હર મહાદેવ બોલી ત્યારે હાથ જે ઊંચા ન કરે ને એને આ શિયાળામાં ઠંડી થોડીક વધારે લાગે. અને હર હર મહાદેવ બોલ બોલવું અને જે હાથ ઊંચા કરે એના બધાય દુઃખ મહાદેવ હરી લે ત્યારે બોલવામાં આવે છે. એટલે બીજી વાર ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ શંભો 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 શંભો.
ખૂબ ખૂબ ધન્યવાદ દેવલબેન ભરવાડ. ભગવાન તમારું ગળું આવો નવું કાયમને માટે રાખે, બધાને મોજ કરાવી. પણ અંતર જેના ઉજળા ગુણ એના ગવાય, અવધેશ એઠા ખાય ભીલડીના બોરા ભૂદરા. ભગવાન જો રામચંદ્ર ભગવાન ચબરીને ઘેર જતા હોય એમ અનંત વિભૂષિત મહામંડલેશ્વર જગતગુરુ ગર્ગાચાર્ય પીઠાધીશ્વરના જગતગુરુ તરીકે પદવી પ્રાપ્ત કરનાર એવા સંત મહાત્મા આ નાના એવા હોથળી ગામની અંદર પધારતા હોય ને, એ તો એક અંતર જેના ઉજળા એના ગુણ ગવાય એવા મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી બાપુ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી મહામંડલેશ્વર જગતગુરુ મહેન્દ્રાનંદગીરી બાપુ.
એક ફરમાઈશ, કાલે રવિવાર તારીખ બોલો ને, કાલે રવિવાર તારીખ નવ અગિયાર બે હજાર પચીસ રાજકોટ તાલુકાના અનુ અનુસૂચિત જાતિ સમાજ સ્નેહ મિલન કાર્યક્રમ રાખેલ છે. સર્વે સમાજને પધારવા માટે ભાવભીનું આમંત્રણ આપવા માટે સમાજના યુવાન ભાઈઓ અત્રે ઉપસ્થિત હોય, જે તમારી સમક્ષ છે અને સ્થળ છે રંગૂન માતાનું મંદિર. ટાઈમ છે સાડા નવથી બાર વાગ્યા સુધી. જે સમાજના ચાહક હોય સ્નેહ મિલનની અંદર પધારવા સૌને આ ભાઈઓ તરફથી ભાવભીનું આમંત્રણ આપવામાં આવે છે અને સર્વે પધારજો. હવે પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એ અભ્યાસે ન આવે બેને કૃપા ભગવત. હકાભા ગઢવી ઉપર માં જોગમાયાની મહેરબાની, વિશ્વની અંદર જેનો ડંકો વાગે. પણ મહેન્દ્રાનંદગીરી બાપુ, હું પણ એક કવિ છું, મને બે શબ્દ લખવાની ઈચ્છા થઈ. પ્રોગ્રામમાં આવે ત્યાં તાળીયું પડે, જેને ઓળખે છે આખું ખલક, દાંત ન હોય બાપુ એ દાંત કાઢે એવી હકાભાની છે હલક. એવા હકાભાને હું વિનંતી કરું કે માં જોગમાયાનું નામ લઈ અને હકાભા સ્ટેજ પર આવો. આ બધા તમારી રાહ જોઈ રહ્યા છે અને જે તમારો ખજાનો છે, હાસ્યનો ખજાનો, આજ બાપુના સાનિધ્યમાં ખોલી નાખો અને બધાને આનંદ આવે. હકાભા વગાડવા વાળા આવી જાય. ભાઈ સાજીદા મિત્રો થોડીક ચીવટ રાખી આવે, કારણ કે હકાભાને બરાબર પોરાના પલા છૂટી ગયા છે અને તમે બરાબર ગયા.
જો.
હે મા, હે મા, હે મા, હે મા. મા જગદંબા તમે જોગણી માં કુળદેવી કરો ને સહાય, ડાઢાળી દયા કરજો મારી મોગલ હાચી મા. મા સરસ્વતી સુરને શબ્દ આપજો, મને ગુરુવર આપજો જ્ઞાન. જો દેવ મળી રક્ષા કરો તમે બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો માં કરણી આગી કીજીઓ પછી ધર્યો પાઉ, વત્સલ વેરી વાઘ વરોલા દુશ્મન કરે નહીં ઘાવ. એ પ્રચંડ દાંડ બાહુ ચાંડ યોગનેન્દ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલાઈ કંટલા મનોહરે. નિકંદ કામ ક્રોધ દૈતી અશ્રુકાલ મર્દને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજને.
એ રક્ત સિંહ યાસની સાવધાન શંકરે કુઠાર ઘડા ખપ્રધાર કરદલન મહેશ્વરે નિશુંભ શુંભ રક્ત બીજ દૈત તેજ ગર્જને નમસ્તુ માતા હિંગળાજ નિર્મળા નિરંજને. જવાહી રત્ન બેલ કેલુ શર્મ કર્મ બોલને ને બ્યાલ બ્યાલ ચંદ્ર કેતુ પુષ્પમાલ મેખલે એ ચંડ મોટ ગર્જને સુનાંદ બિંદ વાસને નમસ્તુ માતા હિંગળાજ નિર્મળા નિરંજને. એ નમસ્તુ માતા હિંગળાજ નિર્મળા નિરંજને. જીવન જ્યોત ગૌશાળા ગાયોના લાભાર્થે આજનું આ ડાયરાનું આયોજન, આખે આખું ગામ ભેગું થયું હોય એથી વિશેષ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ જગતગુરુ ગર્ગાચાર્ય મહેન્દ્રાનંદ ગિરી બાપુ પધાર્યા હોય. એકવાર જોરદાર તાળીના બાપે બાપુને વધાવી, કારણ કે સમય આપી મહત્વનો છે અને આ બાપુ જેટલો કોઈ સમય આપતું નથી. મારા તો મારા તો આનંદની વાત એ છે કે મને એક મિત્રનું સ્થાન આપ્યું છે બાપુ, એ મારી માટે મહત્વની વસ્તુ છે અને હું આ બાપુ સિવાય કોઈને માનતોય નથી. મુદ્દો આખો આ છે. જાઓ, દિલના સંબંધ છે અમારા અને બાપુ પધાર્યા આનંદની વાત છે. ગર્ગાચાર્ય છે, કૃષ્ણ પરમાત્મા જે ગાયો ચરાવતો એનું નામ જેને પાડ્યું ગુરુ ગર્ગ, એ પરંપરામાંથી છે બાપુ. એથી વિશેષ હરિનંદ બાપુ એ પણ પધાર્યા છે, એને મને આમંત્રણ આપ્યું. નંદનવન બાપુ જે આ સેવા આપી રહ્યા છે અને માતાજી પધાર્યા છે જાહલમાં, બધાને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. જાઓ, મારો વિષય સાહિત્ય નાચ્યો છે, આ બોલ નાખ્યો, આનંદ કરવાનો. હું લાગુ છું આતંકવાદી જેવો, બહુ સારો માણસ હું, પૂછવું હોય તો પૂછો આને સુરજને. જાઓ, આનંદ કરશું, બીજે કંઈ છે નહીં. બાઉન્સરો ગોઠવી ગયા છે ચારે બાજુ. હું કલાકાર નહોતો, બાઉન્સર જ હોત. પાકા ભાઈ કલાકાર થઈ ગયો. સારો એવો બેન્જો વગર રવિભાઈ ને તાળીના ગળાથી વધાવી. સુરજભાઈ મીર અદ્ભુત તબલા વગાડ, ફરીદાબેનના ભાઈ છે, નાના ભાઈ સુરજભાઈ. રાતે હોય, સુરજ દિવસે હોય, પણ આ રાતે હોય છે. બહુ આનંદની વાત છે. હું આ નામ શું? વિપુલભાઈ ઢોલકમાંથી જઈને તાળીના ગળાથી વધાવો. અને મંજીરામાં નામ આપો જલ્દી. બીજા પરેશભાઈ, પરેશભાઈ અને રાજુભાઈ બે મંજીરા વાદક બેઠા છે.